મિત્રો, No Road No Toll અંતર્ગત અત્યારે જે મુહિમ ચાલુ કરવામાં આવી છે સામખિયાળીથી, એને લઈ શું કહી રહ્યા છે ટ્રાન્સપોર્ટરો, આપણે સમજશું. બાપુ, ખાસ કરી રીઢની હડ્ડી ગણાય છે કચ્છ માટે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ. હવે આટલા ટાઈમથી 12 મહિના પહેલાં પણ ઝુંબેશ ચલાવવામાં આવી હતી મોખા ટોલ ગેટથી, આને લઈ કોઈ સફળતા મળી ન મળી, ઉમાંથી શરૂઆત કરજો.
કચ્છમાં સૌથી મોટો પ્રશ્ન ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી અને સમગ્ર ભારતનો લગભગ 30%નો ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી ગાંધીધામ કચ્છમાંથી છે. કચ્છમાંથી લાકડું હોય, મીઠું હોય, પોર્ટ હોય, ઇન્ડિયાના સૌથી મોટા પોર્ટ કંડલા પોર્ટ અને અદાણી પોર્ટ મુન્દ્રા કચ્છની અંદર આવેલા છે. છતાં પણ આ રોડની હાલત તમે જોઈ શકો છો કે છેલ્લા એક વર્ષથી નેશનલ હાઈવે નિર્ભર તંત્ર જરા પણ ધ્યાન આપ્યું નથી અને એટલા રસ્તા ખરાબ થઈ ગયા છે. કચ્છની અંદરથી વાર્ષિક 2000 કરોડ રૂપિયાનો ટોલ ઉઘરાવીને આ કંપનીઓ પોતાના ખિસ્સા ભરે છે. છતાં પણ કચ્છની જનતાને જે એમને સર્વિસ આપવી જોઈએ, એમના ગેજેટની અંદર પણ લખેલું છે કે તમે ટોલ ઉઘરાવો છો તો રોડ સારા આપવાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની છે. પણ આ નિર્ભર તંત્રના માથે, બેરા માથે આપણે કૂટીએ એને સાંભળે નહીં એવી આ પ્રજા, આવા અધિકારીઓ. અમને તો ગાંધીનગર એમના જે સાહેબ હતા એમને પણ અમે ફોન કરીને રિક્વેસ્ટ કરી કે સાહેબ, તમે આવો અને કચ્છની પ્રજા, કેમ કે કચ્છની પ્રજા ભોળી છે, કચ્છની પ્રજા વારંવાર એ લોકોને રજૂઆત જ કરે છે. એમને એમ હતું કે ભાઈ, કચ્છની પ્રજા ખાલી રજૂઆતો કરશે, બાકી કંઈ કરશે નહીં. પણ નહીં, આ વખતે કચ્છની પ્રજાએ નક્કી કરી લીધું છે કે જ્યાં સુધી રોડ રસ્તા સારા નહીં મળે ત્યાં સુધી અમે ટોલ નહીં આપીએ. એટલે આ અમારી નો રોડ નો ટોલની મુહિમ આજે સામખિયાળીથી ચાલુ થઈ છે.
જી બાપુ, ખાસ કરી સામખિયાળી ઉપર ટોલ નાકે જે મોખા કને કરવામાં આવ્યું હતું ત્યારે પીડી તાત્કાલિક ધોરણે આવ્યા હતા બપોર પછી, એમને એમ પાછો લોલીપોપ આપવામાં આવશે તો શું કરશો?
નહીં, આજે લોલીપોપ વાળી કોઈ વાત જ નથી. હું જેમ પહેલાં કહું છું કે કચ્છની પ્રજા ભોળી, કોકના વિશ્વાસમાં તરત જ આવી જાય. કચ્છ પ્રદેશ આજે ગુજરાતની, દેશની અંદર સૌથી મોટો જિલ્લો છે. ખનીજથી લઈ બધી ઇન્ડસ્ટ્રી, સ્ટીલ ઇન્ડસ્ટ્રી કચ્છમાં છે, સોલ્ટ ઇન્ડસ્ટ્રી કચ્છમાં, લોગ ઇન્ડસ્ટ્રી, લાકડા ઉદ્યોગ કચ્છની અંદર. આજે પોર્ટની અંદર તમે આયાત નિકાસ કેટલી થાય છે કચ્છમાંથી, તો ટોટલ જવાબદારી એના માટે તમારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોવું જોઈએ. પણ કચ્છમાં તમે જોશો તો રોડની હાલત સૌથી ખરાબમાં ખરાબ. ભારતમાલાના નામે કરોડો રૂપિયાના ટેન્ડરો કર્યા, પણ આજે ભારતમાલા નામને લજાવે છે જ્યારે નેશનલ હાઈવે, ત્યારે અત્યારે અમારે ખાલી એક જ કહેવાનું છે કે અમારી માંગ એ જ છે કે તમે રોડ સારા બનાવો, પછી જ ટોલ ઉઘરાવો.
જી, કેટલું અત્યારે 12 મહિનાનો કેટલું ટોલ ઉઘરાવતો હશે?
દરરોજ ડેલીનું કચ્છના ટોલમાંથી 4થી 5 કરોડ રૂપિયાનું કલેક્શન છે. ખાલી અત્યારે આપણી સામે જે આ સામખિયાળી ટોલ નાકું છે, એનું રોજનું 85 લાખ રૂપિયાનું, ડેલી 85 લાખ રૂપિયાનું કલેક્શન છે. એટલે તમે કેલ્ક્યુલેશન કરશો તો વાર્ષિક 1800થી 2000 કરોડ રૂપિયા કચ્છમાંથી આ ટોલ કંપનીઓ ઉઘરાવીને જાય છે. અમે ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ, તમે ટોલ લેવાનું બંધ કરી દો, રોડ અમે ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી અમારી જાતે બનાવી નાખશે અને એ ગેરંટીવાળો 5 વર્ષ સુધી રોડ ઉપર એક કાંકરી નહીં નીકળે એટલી ગેરંટી સાથે અમે કામ કહીએ છીએ કે તમે ટોલ લેવાનું બંધ કરો, રોડ અમે પોતે જાતે બનાવી નાખશું.
જે અંતિમ પ્રશ્ન લઈ લઈશ, અત્યારે કેટલા અનિશ્ચિત કાળ સુધી કેવી રીતનો તમારો અત્યારે?
અત્યારે અમારી અનિશ્ચિત કાળની હડતાલ છે. જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષકારક અમને જવાબ નહીં મળે, સંતોષકારક અમારી માંગ નહીં સ્વીકારાય, ત્યાં સુધી અનિશ્ચિત કાળ સુધી, કેમ કે આ અનિશ્ચિત કાળ પોર્ટ બંધ થઈ જશે, ઘણા વેસલો ડાયવર્ટ થવાના. જ્યારથી આ ટોલની No Road No ટોલની મુહિમની ખ્યાલ આવી છે હડતાલની, ત્યારથી આ લોકોના ઘણા વેસલ કે જહાજો ફોરેનમાંથી અહીંયા આવતા હોય એ વેસલ ડાયવર્ટ થઈ ગયા છે, મુન્દ્રાથી, કંડલાથી, બધા બોમ્બે સાઈડ. એટલે વિદેશી હુંડિયામણને પણ ભારી નુકસાન થવાનું છે અને એની ટોટલ સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની રહેશે.